હું છું આપણી સાથે કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ 'Aapnu Desh. સમાચારોની શરૂઆત કરીએ આપણે રાજકોટથી. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજ રાજકોટની મુલાકાતે પધાર્યા હતા, જ્યાં રંગીલા રાજકોટને અતિ રંગીલું બનાવવા માટે અલગ અલગ કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે રાજકોટના રૈયા રોડ પાસે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે વિકાસ કામોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીલી ઝંડી આપી છે અને મુખ્યમંત્રીના આગમનને મોરબી જિલ્લાના ધારાસભ્યો હાજર રહ્યા હતા અને ત્યારે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજકોટ શહેર જિલ્લાના રૂપિયા પાંચસો સત્તાવન કરોડના વિકાસ પ્રકલ્પોની પ્રજાજનોને ભેટ આપવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા ત્રણસો તેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના તેર વિકાસ કાર્યોનું લોકાર્પણ અને રૂપિયા બસો તેર પોઈન્ટ ઓગણ્યાસી કરોડના અઠ્યાવીસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. તો આ તરફ સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ છત્તીસગઢની. તો બીજાપુર જિલ્લાના નેશનલ પાર્ક વિસ્તારમાં ચાલી રહેલા ઓપરેશનમાં ડીઆરજી, એસટીએફ અને કોબરા બટાલિયન દ્વારા તેલંગાના સ્ટેટ કમિટીના ટોચના નક્સલી ભાસ્કરને ઠાર કરી દેવામાં આવ્યો છે. જ્યાં જણાવી દઈએ કે તેના પર પિસ્તાલીસ લાખનું ઇનામ હતું અને સ્થળ પરથી એક એકે ફોર્ટી સેવન રાઇફલ પણ જપ્ત કરવામાં આવી છે અને આ ઓપરેશન છેલ્લા બે દિવસથી ચાલુ છે, જેમાં અત્યાર સુધીમાં બે નક્સલીઓ ઠાર થઈ ચૂક્યા છે. ત્યારે જવાનોએ મોટી નક્સલી પટણને ચાર ચારો તરફથી ઘેરી રાખી છે અને જ્યારે કાંકેર જિલ્લામાં બીએસએફ અને જિલ્લા પોલીસ બળોએ સંયુક્ત કાર્યવાહી કરીને પાંચ લાખના ઇનામી નક્સલી રાજુ નરુટીને ઝડપી પાડ્યો છે અને તેને બીના ગુંડાના જંગલોમાં ઘેરાબંધી કરીને ઝડપી પાડવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે ઝડપાયેલા નક્સલી ચોટે બેઠિયા પોલીસ થાનાનું રહેવાસી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બંને કાર્યવાહી સુરક્ષા બળોની મોટી સફળતા તરીકે જોવામાં આવી રહી છે. જણાવી દઈએ કે આ ઓપરેશન નવ ફેબ્રુઆરી પછી આ વિસ્તારમાં અત્યાર સુધીનું બીજું સૌથી મોટું મિશન માનવામાં આવી રહ્યું છે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકથી ડીઆરજી, એસટીએફ અને કોબરા બટાલિયનના જવાનો લડી રહ્યા છે. ત્યારે ગુપ્તચર માહિતી અનુસાર જણાવી દઈએ કે જંગલમાં પચીસથી ત્રીસ કઠોર નક્સલીઓની એક ટોળી ઘેરી લેવામાં આવી છે અને આ મુખ્ય વિસ્તાર અત્યંત ઘન અને ભૂગોળીય રીતે ખૂબ જ મુશ્કેલ છે, જેના કારણે નક્સલીઓ છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. છતાં પણ સુરક્ષા બળોએ સમગ્ર વિસ્તારની કડક ઘેરાબંધી કરી દીધી છે અને આગામી થોડા કલાકોમાં મોટી સફળતા મળવાની પણ શક્યતાઓ જણાઈ રહી છે.
आज की मुठभेड़ के पश्चात इलाका में और भी सर्चिंग जारी है। आमतौर पर इस इलाका में जो सीपीएम माओवादी संगठन का सीनियर कैडर के साथ साथ दंडकारण्य स्पेशल जोन कमेटी के कैडर्स, तेलंगाना स्टेट कमेटी कैडर्स और अन्य पीएलजी संगठन के जो कैडर्स का भी आमतौर पर उपस्थिति मिलते हैं। इसलिए अभी ऑपरेशन जारी है, सर्चिंग अभी भी कंटिन्यूस हो रहा है, इसलिए हम और ज़्यादा डिटेल इसमें खुलासा नहीं कर सकता। जैसे जैसा भी सर्चिंग अभियान में कुछ विषय सामने आएगा उस हिसाब से हम शेयर करेंगे।
તો આ તરફ આગળ હવે આપણે વાત કરીએ મધ્યપ્રદેશની, તો ઉજ્જૈનમાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ચિંતામણ ગણેશ મંદિરનું દર્શન કર્યું હતું અને પૂજન આરતી કરીને લક્ષ્મણ બાવડી ઉત્સવમાં ભાગ લીધો હતો. જણાવી દઈએ કે મુખ્યમંત્રી ડોક્ટર યાદવે કાર્યક્રમમાં બૂંદ સહીજે બાવડી પુસ્તકનું વિમોચન કર્યું છે અને આ અવસરે મુખ્યમંત્રી ડોક્ટર યાદવે જણાવ્યું કે ભગવાન શ્રી ચિંતામણી ગણેશના આશીર્વાદથી દેશ અને પ્રદેશ વિકાસની નવી ઊંચાઈઓ સુધી પહોંચશે અને ઉજ્જૈનમાં યોજાયેલી વેલનેસ સમિટમાં હજારો કરોડના રોકાણ પ્રસ્તાવ મળ્યા છે. ત્યારે ઉજ્જૈન દેશ વિદેશ માટે માનસિક શાંતિ, આધ્યાત્મ અને વેલનેસ કેરનું મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે.
दौर में यशस्वी प्रधानमंत्री के माध्यम से हमारा पूरा प्रदेश एक अलग दौर में पहुंच रहा है और जब अलग दौर में पहुंच रहा है और सौभाग्य की बात है, आपके सबके आशीर्वाद से आपने विधायक भी दिया है और सरकार के आधार पर पार्टी ने बड़ा काम भी दिया है। इस नाते से हम और आप मिलकर के ये अवंतिका तीर्थ को और आगे ले जाएंगे और खासकर यह हमारा पूरा बदलते दौर का नया पूरा क्षेत्र। कहा पहले राजेश गुरु आपको होश होगा, गणेश गुरु डकैती वगैरह भी हुई थी, मैंने सुना कितनी तीन बार हुई थी। ये तीन गणेश जी बैठे इसलिए चिंतामन, इच्छामन, सिद्धि विनायक सबके लिए, लेकिन आज उज्जैन से अलग नहीं है, बहुत जल्दी वो समय बदलेगा। ये जो अब अपना रोड है ये तो फोर लेन बनेगा ही, जोरदार अभिनंदन करो हमारे अपने सामने मार्ग के लिए, लेकिन रेल पटरी के बराबर बराबर भी यहाँ से लेके वहां दोनों तरफ फोर लेन, अब तो चारों तरफ चारों उंगली घी में। और क्या बात करें, किधर की बात करें, कितनी बात करें, आजकल ये बोलने में भी संकट रहता है क्योंकि राज्य की जवाबदारी है, तो इस बात का भी एहसास रहना चाहिए। पूरे राज्य को विकास के मामले में आगे से आगे ले जाने के लिए एक एक कर करके एक एक काम हाथ में लेके चल रहे हैं। जैसे कल बीते हमने अपनी धार्मिक पहचान के साथ साथ इसकी जो हमारी वेलनेस सेंटर अर्थात हमारे आरो हॉस्पिटल बना हुआ लगभग एक हजार करोड़ की लागत से कि यहाँ दिल्ली मुंबई नहीं अमेरिका इंग्लैंड से लोग इलाज कराने आएंगे उज्जैन में और बीमार अच्छे होके वहां जाएंगे।
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ મધ્યપ્રદેશની, તો મેઘાલયની રાજધાની શિલાંગમાં ફરવા ગયેલા ઇન્દોરના વેપારી રાજા રઘુવંશીની હત્યા થઈ ગઈ હતી અને તેમની પત્ની સોનમ હજુ સુધી લાપતા છે અને આ મામલે રઘુવંશી સમાજે સીબીઆઈ તપાસની માંગણી કરી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે ખારગોણમાં શુક્રવારે રઘુવંશી સમાજે જિલ્લાધ્યક્ષ દીપક દંડોરની દંડીરના નેતૃત્વમાં બાઇક રેલી યોજી હતી અને આ રેલી રઘુવંશી મોહલ્લાથી શરૂ થઈ અને કલેક્ટર ઓફિસ સુધી પહોંચી હતી. અને જ્યારે સમાજે સોનમની શોધખોળ માટે તેમજ શિલાંગમાં રહેલા પરિવારજનોની સુરક્ષા કરવાની માંગ કરી છે. પૂર્વ વિધાયક પરસરમાં દંડોરી જણાવ્યું કે મેઘાલય સરકારે એનડીઆરએફની મદદથી દંપતીની શોધખોળ કરી રહી છે. તેમણે કહ્યું કે ગુનાઓએ રાજા રઘુવંશીની હત્યા કરી છે અને આ સોનમની સુરક્ષા અંગે ચિંતા પણ વ્યક્ત કરી છે. ત્યારે બાંગ્લાદેશ સરહદની નજીક હોવાના કારણે માનવ તસ્કરીનો શંકાસ્પદ પ્રયાસ પણ થઈ શકે તેવા સંકેતો છે. ત્યારે રઘુવંશી સમાજે ડેપ્યુટી કલેક્ટર પૂર્વા મંડોલાઈને માધ્યમથી પ્રધાનમંત્રીને રજૂઆત કરી છે, જેમાં સીબીઆઈ તપાસ અને હત્યારાઓની ધરપકડ અને સોનમની સુરક્ષિત વાપસીના માંગ કરવામાં આવી છે. સાથે જ શિલાંગમાં રહેતા ગોવિંદ રઘુવંશી અને અન્ય પરિવારજનોની સુરક્ષા પણ સુનિશ્ચિત કરવામાં કહેવામાં આવ્યું છે. તો આગળ આપણે આ તરફ વાત કરીએ હવે રાજસ્થાનથી, તો રાજ્ય સરકારના દેવસ્થાન વિભાગની સિનિયર નાગરિક તીર્થયાત્રા યોજના બે હજાર પચીસ હેઠળ પ્રથમ વાયર પરના વાળા રાજસ્થાન વાહિની ભારત ગૌરવ પર્યટક ટ્રેન શુક્રવારે જયપુરના દુર્ગાપુર રેલવે સ્ટેશનથી રામેશ્વરમ માટે રવાના થઈ છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આ ટ્રેનને લીલી ઝંડી દેખાડીને વિદાય આપી હતી અને રિબન કાપીને તીર્થયાત્રાળુઓને કોચમાં પ્રવેશ કરાવ્યો હતો. જણાવી દઈએ કે આ અવસરે જયપુર રેલવે સ્ટેશન પર યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં દેવસ્થાન વિભાગના મંત્રી જોરારામ કુમાવત, ભાજપા પ્રદેશ અધ્યક્ષ મદન રાઠોડ, સાંસદ મંજુ શર્મા સહિત અન્ય માન્યવરો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ પહેલા મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સિનિયર નાગરિક તીર્થયાત્રાનો શરૂઆત કરી અને કાર્યક્રમને સંબોધિત કરતા તીર્થયાત્રાળુઓને શુભકામનાઓ આપી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે દરેક વ્યક્તિના હૃદયમાં તીર્થયાત્રાની ભાવના હોય છે અને સરકાર તમામ લોકોનું ધ્યાન રાખીને આ તીર્થયાત્રા યોજી રહી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું કે આ આઠ દિવસીય યાત્રા રામેશ્વરમ અને મદુરાઈના ધાર્મિક સ્થળોની મુલાકાત કરાવશે, જેમાં યાત્રાળુઓને ભોજન, નિવાસ અને સારવાર સુવિધાઓ નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવશે.
તો આ તરફ વાત કરીએ હવે નાગૌરના રાજસ્થાનથી, જ્યાં ખીવસરમાં હેલ્થ મંત્રી ગજેન્દ્રસિંહ ખીવસરની ધર્મપત્ની પ્રીતિ કુમારીને અંતિમ વિદાય આપવામાં આવી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, વિધાનસભા અધ્યક્ષ વાસુદેવ દેવનાની, ભાજપા પ્રદેશ અધ્યક્ષ મદન રાઠોડ અને અનેક જાણીતા લોકો અંતિમ દર્શન માટે હાજર રહ્યા હતા. પ્રીતિ કુમારીની અંતિમ યાત્રા સવારે દસ વાગે તેમના નિવાસ ખીવસરગઢથી શરૂ થઈ હતી અને આ દરમિયાન અનેક રાજકીય આગેવાનો અંતિમ સંસ્કારમાં સામેલ થયા હતા. ત્યારે જણાવી દઈએ કે પોતાની માતાના અંતિમ સંસ્કારમાં ધનંજયસિંહ ભાવુક નજર પડ્યા હતા. તો આ તરફ ખબર છે ચિત્તોડગઢ, રાજસ્થાન ચિત્તોડગઢથી, જ્યાં જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પત્ની સોનલ શાહ મેવાડના પ્રસિદ્ધ કૃષ્ણધામ સાવલિયાજી ખાતે પહોંચી હતી અને ભગવાન શ્રી સાવલિયા શેઠના દર્શન કર્યા હતા. સોનલ શાહના સાવલિયાજી પહોંચતા ભદેસર ઉપખંડ અધિકારી ઋષિ સુધાંશુ પાંડે અને નાયબ તહેસીલદારે આગવાની કરીને અને સ્વાગત કર્યું હતું અને તેમજ ભગવાન શ્રી સાવલિયા શેઠના મંદિરે પહોંચતા પરંપરા મુજબ ઓસરા પૂજારીએ ભગવાન શ્રી સાવલિયા શેઠનું ચરણામૃત અને તુલસી પત્ર આપી સ્વાગત કર્યું હતું. આ મંદિર મંડળ કચેરીમાં એસડીએમ અને મંદિર મંડળ અધિકારીઓએ ઉપરના પહેરાવી અને સાથે ભગવાન શ્રી સાવલિયા શેઠનો પ્રસાદ અને છબી ભેટ આપી સન્માન આપ્યું હતું. તો આ તરફ હવે વાત કરીએ તો આઠ પોઈન્ટ ઓગણપચાસ લાખનું કોકેઇન સાથે વોન્ટેડ આરોપી વસઈ ઈસ્ટથી ઝડપાયો છે. જ્યાં આપણે વાત કરીએ તો સુરત શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને સપ્લાયને રોકવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શરૂ કરાયેલા No Drugs in Surat City અભિયાનને એક મોટી સફળતા મળી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં જ પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સનો આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામનો જથ્થો, જેની કિંમત આશરે આઠ લાખ ઓગણપચાસ હજારની બતાવવામાં આવી રહી છે, તેને ડિલિવરી કરનાર વોન્ટેડ આરોપી રાજેશ પુનિત પ્રસાદને મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટથી ઝડપી પાડ્યો છે. આ અભિયાન અંતર્ગત પોલીસ કમિશનરે નશાયુક્ત માદક પદાર્થોનું વેચાણ અને સપ્લાય કરતા માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સખત સૂચનાઓ આપી હતી અને આના પગલે તારીખ વીસ પાંચના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમીના આધારે અઠવા ગેટ પાસે મહાવીર હોસ્પિટલની સામે જાહેર રોડ ઉપરથી બે આરોપીઓ મિતેશ સુનિલભાઈ પાંડે અને ચેતન મોહનભાઈ પરમારને સફેદ કલરના પાવડર અને ગાંગડા સ્વરૂપના પ્રતિબંધિત કોકેઇન જે આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ જેની કિંમત આઠ લાખ ઓગણપચાસ હજાર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર વીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે શહેરને નશામુક્ત બનાવવા અભિયાનમાં આ સફળતા નોંધપાત્ર સિદ્ધિ છે. તો બીજી તરફ વાત કરીએ આપણે તો બે હજાર આઠના ઓલપાડ ખૂન કેસમાં હત્યાની કેસમાં સત્તર વર્ષથી નાસ્તો ફરતો આરોપી મુંબઈથી ઝડપાયો છે. જ્યાં જણાવી દઈએ કે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે બે હજાર આઠમાં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગંભીર ગુનામાં સત્તર વર્ષથી નાસ્તો ફરતો આરોપી બીસુ બારીકને મહારાષ્ટ્રના મુંબઈથી ઝડપી પાડી અને પ્રશંસનીય કામગીરી કરી છે. અને જણાવી દઈએ કે પોલીસ કમિશનર સુરત શહેરની સૂચનાઓના પગલે લાંબા સમયથી જે ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચે એક ખાસ ઝુંબેશ હાથ ધરી હતી અને ત્યારે સંયુક્ત પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સ્ક્વોડના જે ટીમ છે તે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે આરોપી બીસુ બારીકને મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો છે. તો આ તરફ વલ્લભ વિદ્યાનગર પોલીસને બાતમી મળી હતી કે આણંદ વલ્લભ વિદ્યાનગરમાં માદક નશીલા ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે અને કરમસદ ભૂતિયાવડથી વલાસણ તરફ મોપેડ લઈને બે શખ્સો એમડી ડ્રગ્સની ડિલિવરી માટે જનાર છે. અને જે બાતમીના આધારે વલ્લભ વિદ્યાનગર પોલીસે કરમસદ ભૂતિયાવડથી વલાસણ જવાના માર્ગ પર દાદાની વાડી નજીક વોચ ગોઠવી હતી અને બાતમી મુજબ વર્ણાવાળા જે શખ્સો છે તે મોપેડ લઈને આવતા પોલીસે તેઓને રોકી અને તેઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ઓળખ આણંદ શહેરમાં આવેલા ઝાયડસ હોસ્પિટલની પાછળ નાની ખોડિયાર રોડ પર આવેલા અલહયાત કોમ્પ્લેક્સમાં રહેતા પરવેઝ હકીમભાઈ સૈયદ તેમજ વલાસણ ગામમાં મસ્જિદે અયાશાની પાસે આવેલા પઠાનવાડ વિસ્તારમાં રહેતા મોહસિન ખાન સિરાજ ખાન પઠાણ તરીકે આપી હતી. અને ત્યારે જણાવી દઈએ કે પોલીસે આ પકડાયેલા આરોપીઓને હમણાં હાલમાં પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને આજે બંને શખ્સોની તલાશી લેતા તેઓની પાસેથી પેન્ટના પાછળના ખિસ્સામાંથી નાના નાના પ્લાસ્ટિકની જીપ લોક પાઉચ મળી આવ્યા હતા.
તારીખ પાંચ છ બે હજાર પચીસ પચીસના રોજ આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, તથા મોહસિનભાઈ સિરાજપાન પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ગોહિલ તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા બે ઈસમોને પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. એફએસએલ અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, એસઓપી છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે, પરવેજ હકીમભાઈ સૈયદ તથા મોહસિન સિરાજ પઠાણ પાસેથી એમડી તથા એલએસડી ડ્રગ્સ મળી આવેલો હતો, જેનું વજન કરતા એમડીનું વજન five point thirty six gram તથા એલએસડીનું વજન બસો પચાસ મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત બાસઠ લાખ પચાસ હજારનો મળી આવેલો હતો. આ મુદ્દામાલ બાબતે પૂછતા આ પરવેજ આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને બે હજાર સાતથી લઈ અને બે હજાર અગિયાર સુધી લંડન ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે, તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસિન છે તે અગિયાર પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા બે ત્રણ મહિનાથી આ ડ્રગ્સ લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર થાનગઢના ખાખરાવાડા જે ગામે ઉટવૈદા કરતો બોગસ એક ડોક્ટર એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. જણાવી દઈએ કે પોલીસે બાતમીના આધારે ખાખરાળા ગામે રેડ કરતા આરોપી મેહુલ દેવરાજભાઈ પઢેડિયાને એલોપેથિક સારવાર કરતા ઝડપી પાડ્યો હતો. આરોપી પાસે કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી ન હોવા છતાં પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને એલોપેથિક દવાઓ આપતો હતો અને સારવાર પણ કરતો હતો. આરોપી ખાખરાળા ગામે પોતે જ ડિગ્રી વગર ડોક્ટર બની બેઠો હતો અને લોકો પર ઉટવૈધા કરતો હતો. ત્યારે જણાવી દઈએ કે પોલીસે આરોપીને એલોપેથિક દવાના રૂપિયા છત્રીસ હજાર છસો છત્રીસના જથ્થા સાથે ઝડપી અને આગળની પૂછપરછ હાથ ધરી છે.
તો હાલ આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિ મંડળ રાજ્ય ચૂંટણી પંચની કચેરી પહોંચ્યું છે, જ્યાં જણાવી દઈએ કે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે આ રજૂઆત કરાઈ છે. રાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણી અયોગ્ય અયોગ્ય રીતે થઈ રહી છે તેવો રજૂઆત છે અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારો પાસે કાયદા બહારની બાબતો માંગવામાં આવી રહી છે, ત્યારે ઉમેદવારો પાસે એવી એવી વિગતો માંગવામાં આવે છે જે બાબતો તે રજૂ જ ન કરી શકે. અને ત્યારે ગ્રામ પંચાયત ચૂંટણીમાં સ્વસોગંધનામું જ ઉમેદવારો દ્વારા કરવામાં આવે છે અને અમારી રજૂઆત બાદ હવે ઉમેદવારોએ કોઈ પણ સર્ટિફિકેટ માંગવામાં નહીં આવે અને કેટલાક ધારાસભ્યો દ્વારા ચૂંટણી સમરસ કરવા અંગે પણ લાલચો આપી હતી.
આજ રોજ શ્રી બાલુભાઈ પટેલ અમારા ઇલેક્શન કમિટીના કોઓર્ડિનેટર અને અમારા લીગલ કમિટીના ચેરમેન યોગેશભાઈ રવાણી સહિત રમણભાઈ કલ્પેશભાઈનું પ્રતિનિધિ મંડળ આજે ચીફ ઇલેક્શન કમિશનરની મુલાકાતે આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી જે પ્રમાણે ગામડાઓની અંદર ઇલેક્શન થઈ રહ્યું છે અને તે ઇલેક્શનની અંદર ગામડાના ગરીબ ઉમેદવારો પાસે જે રૂલ્સ નથી એની બહાર, જે કાયદો નથી એની બહાર અલગ અલગ માગણીઓ કરવામાં આવે છે. જેવી રીતે એમની જોડે પોલીસ વેરિફિકેશન સર્ટિફિકેટ માગવામાં આવી રહ્યું છે, એમની પાસે બાળકોનું પ્રમાણપત્ર જે છે એ તલાટી પાસે માગવામાં આવી રહ્યું છે, શૌચાલય ઘરમાં છે તેના માટેની પ્રમાણપત્રની વિગતો તલાટી પાસેથી માગવામાં આવી રહી છે, ભણતરની બાબત જે માગવામાં આવી રહી છે જેની અંદર એમની છેલ્લી માર્કશીટ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ માગવામાં આવી રહ્યા છે. આપણે તો ભણતરમાં જોયું કે આપણે વડાપ્રધાન શ્રી સુધીને ભણતરના કોઈ પણ ડેટા હજી સુધી કોઈ ચૂંટણી કમિશનરે માગેલા નથી. સાથે સાથે રેશન કાર્ડ માગવામાં આવે છે અને અન્ય પ્રકારના ડોક્યુમેન્ટ એવી રીતે માગવામાં આવે છે જેને ઉમેદવાર પોતે કોઈ પણ પ્રકારના ઉમેદવારી ભરી શકે નહીં. અને ખાસ કરીને લોકશાહીની અંદર જો ઉમેદવાર ચૂંટણી જ ના લડી શકે તો સમરસ કરીને મને લાગે છે કે જે રીતે ગામડાઓની અંદર બચુભાઈ ખાબડ વગેરેનું મોટા કૌભાંડો બહાર આવ્યા છે, એટલે આ કૌભાંડો કરવાનો પરવાનો મેળવવા માટે થઈને એક સમરસ ચૂંટણીઓ થાય અને એને ઉમેદવાર જે સાચા છે લોકહિતના, પ્રજાહિતના, એ ભાગ ના લઈ શકે એના માટે વિવિધ જગ્યાએથી અમને ફરિયાદો ભરી હતી. અમારા લીગલ સેલના ચેરમેન યોગેશભાઈ રવાણીએ અને બાલુભાઈ પટેલે અહીંયા ચીફ ઇલેક્શન કમિશનર મુરલી કૃષ્ણન સાહેબને રજૂઆત કરી અને તેમની રજૂઆત જે છે એ સાચી જણાતા તેમણે તાત્કાલિક એક લેટર ઇસ્યુ કર્યો છે અને એ જે લેટર છે એ લેટરની અંદર એમણે સ્પષ્ટ જાહેર કર્યું છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ ઉમેદવાર પાસે માત્ર સેલ્ફ ડેકોરેશન સેલ્ફ ડેક્લેરેશન જ કરવાનું રહેશે, એટલે જાતે સોગંદનામું આપવાનું રહેશે, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ માગવાના હોય નહીં. એટલે હવે માત્ર આવતીકાલે અને પરમ દિવસે રજા છે, નવમી તારીખ છેલ્લી તારીખ છે, ત્યારે કોંગ્રેસ પક્ષે જે આ ઉમેદવારો માટે મુહિમ કરી હતી, એથી તમારા માધ્યમથી હું ચૂંટણી લડવા માગતા દરેક ઉમેદવારને ચૂંટણી કમિશનરશ્રીના જે લેટર છે એના અનુસંધાને જણાવવા માગું છું કે કોંગ્રેસ પક્ષની રજૂઆત બાદ ફરીથી એકવાર એ ક્લિયર થઈ ગયું છે કે ચૂંટણી લડવા માટે ઉમેદવારે કોઈ પણ પ્રકારના પોતાના સર્ટિફિકેટ રજૂ કરવાના નથી, માત્ર સેલ્ફ ડેક્લેરેશન કરવામાં આવશે. આ સિવાય એક બીજી વાત પણ અમને ધ્યાનમાં આવી હતી અને એના માટેની પણ ફરિયાદ કરી હતી. કેટલાક ધારાસભ્યો અને સંસદ સભ્યશ્રીઓએ એવી જાહેરાત કરી હતી કે જો ગામ સમરસ થશે તો હું અમારી ગ્રાન્ટ એ ગામની અંદર આપીશું. એટલે આ એક લોભ, લાલચ અને પ્રલોભન છે, આવું પણ ના થવું જોઈએ. એના માટેની પણ અમે ફરિયાદ કરી છે. એના માટે થઈને અત્યારે ફરિયાદને સંબંધિત આગળ તપાસનો આદેશ પણ જાહેર કરવામાં.
ચલો આગળ હવે આપણે આ તરફ વાત કરીએ તો શુક્રવારના રોજ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના સલાહકાર અવનીશ અવસ્થી વૃંદાવન પહોંચ્યા હતા અને તેઓએ શ્રી ઠાકુર બાકે બિહારી મંદિરના દર્શન કર્યા હતા. અને અહીં છેલ્લા ઘણા દિવસોથી કોરિડોરના વિરોધમાં ગોસ્વામી સમાજના લોકોએ પ્રદર્શન ચાલુ રાખ્યું છે અને તેમના સાથે કેટલાક મુદ્દાઓ પર આજે બેઠક પણ યોજાઈ હતી. ત્યારે જણાવી દઈએ કે અવનીશ અવસ્થીએ કહ્યું કે સરકારની ઈચ્છા છે કે જે બધાને સાથે લઈને જ વિકાસ કાર્યો કરવા જોઈએ. ત્યારે શ્રદ્ધાળુઓની સંખ્યા સતત વધી રહી છે અને વ્યવસ્થાઓને વધુ સુધારવા માટે આ મુદ્દાઓને શાસન સમક્ષ મૂકવામાં આવશે. ત્યારે વૃંદાવનના શ્રી ઠાકુર બાકે બિહારી મંદિર કોરિડોર અને અધિગ્રહણના વિરુદ્ધ ગોસ્વામી સમાજના લોકો છેલ્લા ઘણા દિવસોથી વિરોધ કરી રહ્યા છે અને વિપક્ષી પક્ષના નેતાઓ પણ ગોસ્વામી સમાજને ટેકો આપવાની જાહેરાત કરી ચૂક્યા છે. ત્યારે જણાવી દઈએ કે શુક્રવારના દિવસે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના સલાહકાર અવનીશ અવસ્થી વૃંદાવન આવ્યા હતા અને સલાહકાર અવનીશ અવસ્થીએ જણાવ્યું કે આ બેઠકમાં ગોસ્વામી સમાજના લોકો સાથે અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ છે અને કેટલાક સૂચનો પણ આપવામાં આવ્યા છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે લખનૌની, તો અખિલેશ યાદવ ફરીથી એકવાર રાજ્ય સરકાર પર ભારે આકરા પ્રહારો કર્યા છે. રિવરફ્રન્ટને લઈને તેમણે ભાજપ સરકારને લક્ષ્ય બનાવ્યું છે અને તેમણે કહ્યું કે ભાજપને કોઈ પણ સારા કામ પસંદ નથી, તેઓ દરેક સારા કામને બગાડે છે. એટલે કે દેશનું સૌથી સારું રિવરફ્રન્ટ હતું અને તેને બગાડવાનું કામ કોણે કર્યું હોય તે તે ભાજપે જ કર્યું છે.
भाजपा के लोग जो स्टेटमेंट दे रहे हैं उसकी सत्ता कभी नहीं जाएगी क्या? वो अलग बात है, वो हमारा पार्टी की बात होगी या वो हमारी पार्टी फैसला लेगी। और कई लोग तो लॉयल्टी बदलने में बड़े होशियार हैं। शिक्षा मित्र और तमाम जो हमारे पढ़े लिखे नौजवान जो धरने आंदोलन पे बैठे हैं, उनको न्याय समाजवादी सरकार में ही मिलेगा, पीडीएस सरकार में ही मिलेगा।
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.